નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આજે શ્રાવણ માસનો પ્રથમ સોમવાર, શિવાલયમાં ભક્તોની જામી ભારે ભીડ. ગુજરાત યુનિવર્સિટી અને રાજ્ય સંગીત નાટક અકાદમી દ્વારા મહિલા સશક્તિકરણ પખવાડિયાની ઉજવણી. નિજ વૈકુંઠધામ મહિલા સેવા મંડળની પ્રથમ વાર્ષિક એનિવર્સરીની થઈ ઉજવણી. શહેરમાં યોજાયો સિલેક્શન લાઇફસ્ટાઇલ એક્ઝિબિશન અને ફૂડ ફેસ્ટિવલ. શ્રાવણ માસ શિવશંકર ભોળાનાથ અને ઉપાસના અને આરાધનાનું પર્વ છે. આ માસમાં ભક્તજનો અનેક રીતે શિવજીની ઉપાસના કરે છે. સવાર સાંજ શિવાલયોમાં ભક્તો દ્વારા જળાભિષેક, જલાભિષેક, ચંદ્રાભિષેક સહિતના અનેક પ્રકારના અભિષેક કરીને ભગવાન શિવજીને રીઝવવાનો પ્રયાસ કરવામાં આવે છે. શિવ મંદિરોમાં પ્રાતઃકાળથી રુદ્રાભિષેક કરવામાં આવે છે. શિવ પૂજનથી ભક્તોની આધિ વ્યાધિ ઉપાધિ દૂર થાય છે અને મનને પ્રશંસા મળે છે. પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ ખાતે પણ મોટી સંખ્યામાં આજે સવારે લોકો ઉમટી પડ્યા હતા. આજે શ્રાવણ માસનો પ્રથમ સોમવાર હોવાથી શહેરના શિવાલયોમાં ભક્તોની ભારે ભીડ જામી હતી અને વહેલી સવારથી જ ભક્તો શિવ પૂજા કરીને શિવજીને દૂધ, જળાભિષેક કરીને પૂજા અર્ચન કરીને રુદ્રાભિષેક પણ કરાવતા હોય છે. ભોળાનાથ ભક્તની મનોકામના પૂર્ણ કરતા હોય છે. શિવજીની પૂજા અર્ચન ભક્તોના કષ્ટો પણ દૂર થાય છે અને મનને શાંતિ મળે છે. ઘણા લોકો આખો શ્રાવણ માસ એકટાણું કરીને પૂજન કરતા હોય છે. અમદાવાદ શહેરમાં આવેલા પ્રાચીન અર્વાચીન શિવ મંદિરો ખાતે આજે સોમવાર હોવાથી વધુ ભક્તોની ભીડ જામી હતી. શહેરના ચકુડિયા મહાદેવ, કર્ણમુક્તેશ્વર મહાદેવ, કામનાથ મહાદેવ, સોમનાથ મહાદેવ, ભીમનાથ મહાદેવ સહિતના મંદિરોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. આમ આજે પ્રથમ સોમવાર હોવાથી ભારે ભીડ સાથે ઉજવણી થઈ હતી અને સોમનાથ ખાતે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું અને ભગવાન શિવને એક અનોખો વિશિષ્ટ શણગાર પણ કરવામાં આવ્યો હતો. શહેરના અનેક શિવાલયોમાં આજે અનેક કાર્યક્રમો યોજાનાર છે, જેમાં વિશિષ્ટ મહાપૂજા કરવામાં પણ આવી છે. શહેરના અખબારનગર વિસ્તારમાં આવેલ અગિયારસ માતાના મંદિર ખાતે સોમનાથ મહાદેવ ખાતે આજે એક સાંજે મહાપૂજાનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને એક વિશિષ્ટ શણગાર દ્વારા ભગવાન શિવને શણગારવામાં આવશે અને વહેલી સવારથી જ ભક્તો ત્યાં ઉમટી પડ્યા હતા અને ભગવાન શિવજીને દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. આમ શ્રાવણ માસની શરૂઆત થતાં આજે પ્રથમ સોમવાર હોવાથી લોકોમાં એક અનેરો ઉત્સાહનો માહોલ પણ જોવા મળી રહ્યો છે.
ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મબંધનૈઃ પારમ ત્રિનેત્રમ ચ ત્રયાયુધમ ત્રિજન્મ પાપ સંહારમ એકબિલ્વમ શિવાર્પણમ. પવિત્ર શ્રાવણ માસનો પ્રથમ સોમવાર, એવું કહેવાય કે ભગવાન શિવે સર્પ ધારણ કર્યો, ગંગાને ધારણ કરી અને સાથે ચંદ્રને પણ ધારણ કર્યો છે. સંસ્કૃતમાં સોમવારને ચંદ્રવાસરે કહેવાય છે, એટલે ભગવાનને સોમવારનું મહત્વ વિશેષ આપ્યું છે.
રાજ્યની મહિલાઓ આર્થિક અને શૈક્ષણિક રીતે સક્ષમ બને તે હેતુથી ગુજરાત સરકાર દ્વારા રાજ્યભરમાં મહિલા સશક્તિકરણ પખવાડિયાની ઉજવણી કરવામાં આવી રહી છે. આ કાર્યક્રમ અંતર્ગત તારીખ 1થી 14 ઓગસ્ટ સુધી રાજ્યની વિવિધ યુનિવર્સિટી તથા સંલગ્ન કોલેજ મહિલા સશક્તિકરણ અંગે જાગૃતિ ફેલાવવાના વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. જેના ભાગરૂપે ગુજરાત યુનિવર્સિટી અને રાજ્ય સંગીત નાટક એકેડેમિક અને જેકલેસ એન્ટરટેનમેન્ટ અને 1091 પોલીસ હાટના સંયુક્ત ઉપક્રમે ગુજરાત યુનિવર્સિટી સેનેટ હોલ ખાતે મહિલા સશક્તિકરણ પખવાડિયાની પૂર્ણાહુતિનું સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં women empowerment fortnight, freedom laughter અને સ્ટેન્ડઅપ કોમેડી જેવા મનોરંજક કાર્યક્રમો યોજાયા હતા. આ કાર્યક્રમનું સંચાલન પર્પલ આઈ ઇવેન્ટ દ્વારા કરવામાં આવ્યું હતું અને અમદાવાદના પ્રખ્યાત કોમેડિયન રોક ગજીજી, બિનાદેવ શાહ, પ્રીતિદાસ, વૃંદા ભટ્ટ સહિતના કલાકારો દ્વારા મનોરંજક કાર્યક્રમો પણ રજૂ કરવામાં આવ્યા હતા. જેમાં મુખ્ય અતિથિ તરીકે રાજ્યના નાટક સંગીત અકાદમીના ચેરપર્સન યોગેશ ગઢવી ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે 1091 પોલીસ હાટના સ્થાપક રૂજાન ખંભાતાવાળાએ જણાવ્યું હતું કે ગુજરાત રાજ્યમાં સૌ પ્રથમ વખત સ્ટેન્ડઅપ કોમેડી દ્વારા મહિલાનું સશક્તિકરણનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જે હેઠળ મહિલા સશક્તિકરણ અંગે જરૂરી અને મહત્વપૂર્ણ માર્ગદર્શન પણ અપાયું હતું. ઉલ્લેખનીય છે કે મહિલા સશક્તિકરણ પર યુનિવર્સિટી ગ્રંથાલય દ્વારા પ્રકાશિત કરવામાં આવેલા પુસ્તકોનું યુનિવર્સિટી ખાતે પ્રદર્શન પણ કરવામાં આવ્યું હતું. પુસ્તકના પ્રદર્શન ઉદઘાટન વુમન ડેવલપમેન્ટ સેલના ચેરપર્સન સવિતા ગાંધીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે માન્ય કુલપતિ, માન્ય કુલ સચિવ અને વિવિધ અનુસ્નાતક ભવનના અધ્યક્ષ અને અધ્યાપકો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદના કુબેરનગર વિસ્તારમાં ચાલતું નિજ વૈકુંઠ મહિલા સેવા મંડળનું શુક્રવારે એક વર્ષ પૂર્ણ થતા પ્રથમ વાર્ષિક એનિવર્સરીની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે શ્રીમતી અનુપમા સંજય મસદ ઉપસ્થિત રહ્યા હતા અને મહિલાઓને આગળ આવવા હાકલ કરી હતી. આ સેવા મંડળ ગુરુ સાહેબ સંજય સાહેબજીના શુભ આશીષથી ચાલે છે અને ગુરુ ગોવિંદ સિંહજીના શુભ આશીષથી શરૂ થયેલ સંત બાબા સુખરામદાસ જે 382 વર્ષ જૂનો છે. પૂજ્ય સાઈ સંજય કુમાર સાહેબજીના સંસ્થામાં નવમા ગુરુ તરીકે ગાદી પર બિરાજેલ છે. સમગ્ર દેશમાં બાબા સુખરામદાસના સાહેબના 18 મંદિરો આવેલા છે.
કુબેરનગર વિસ્તારમાં આવેલ સંત સુખરામદાસ મસદ ધર્મશાળા ખાતે શુક્રવાર નિજ વૈકુંઠધામ મહિલા મંડળની પ્રથમ એનિવર્સરીની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી હતી. આ મહિલા સેવા મંડળ દ્વારા અનેક કાર્યો કરવામાં આવે છે, જેમાં દર મહિને મહિલાઓ માટે 2 કલાકના વર્કશોપનું આયોજન કરવામાં આવે છે. તેમાં વિવિધ પ્રવૃત્તિઓ શીખવાડવામાં આવે છે. આ મહિલા સેવા મંડળમાં 130થી વધુ મહિલાઓ સભ્ય છે. મંડળ દ્વારા રસોઈ, સીવણ, craft, fashion, skill development, personality development, સ્વાસ્થ્ય, યોગ અંગેની નિષ્ણાતો દ્વારા ટ્રેનિંગ પણ અપાય છે. આ મહિલાઓએ હીરાની જ્વેલરી પણ તૈયાર કરી છે, જે જયપુરના એક પ્રદર્શનમાં પ્રદર્શન કરવામાં પણ આવી હતી. દર રવિવારે આ સંસ્થા હેન્ડીક્રાફ્ટ પ્રદર્શન પણ કરે છે, જેમાં મહિલાઓ બનાવેલી વસ્તુઓનું પ્રદર્શન પણ આવે છે. આ સંસ્થા રાખડી, કવર, ટોપલી જેવી અનેક વસ્તુ પણ તૈયાર કરે છે. આ સંસ્થાનો મુખ્ય ઉદ્દેશ એ છે કે મહિલાઓ આગળ વધે. સંસ્થાની સ્થાપના ગ્રુપમાં બધા જ લોકોએ પ્લેટફોર્મ મળે તેવા ઉમેદથી હેતુ કરેલ છે. જેમને ગૃહ ઉદ્યોગમાં સંકળાયેલા હોય કે પછી અન્ય કોઈ વિશેષ કૌશલ્ય હોય, તેમને સ્વતંત્ર રીતે વિકસાવવાની કે રજૂ કરવાની તક પણ આપવામાં આવે છે.
मैं श्रीमती अनुपमा संजय कुमार, गादीनशीन साईं संजय कुमार जी की धर्मपत्नी हूँ। और ये जो कार्यक्रम है हमारा, ये पहली वर्षगांठ समारोह है निज वैकुंठधाम महिला सेवा मंडल का। ये कार्यक्रम हम पिछले एक साल से चला रहे हैं और इसमें ख़ास तौर पर जो घरेलू महिलाएं हैं, जो हाउसवाइफ महिलाएं हैं, उनके टैलेंट को आगे बढ़ाने के लिए है, ताकि उनमें कॉन्फिडेंस आए और वो इंडिपेंडेंट हो सकें लाइफ में। और इसके लिए जो ये हमने प्रयास किया है, इसमें आज हमारे पास लगभग 150 महिलाएं जुड़ी हुई हैं, जो हर महीने यहाँ आकर वर्कशॉप का से फ़ायदा उठाती हैं और कुछ ना कुछ नया सीख कर जाती हैं। हमारे लिए एक ये पहला प्रयास था, लेकिन जिस तरह से हमें बाकी सबका सहयोग मिला है, ख़ास तौर पे हमारे जो गुरु भाई हैं और साथ में जो और महिलाएं हैं, उनके सहयोग से ही ये सफल हो पाया है। लक्ष्य तो बहुत बड़ा है और कोशिश यही है कि हर वर्कशॉप में हम नए नए विषय जोड़ते जाएं और इसी तरह से सबको आगे हम ट्रेनिंग देते जाएं।
क्या क्या आप सिखाते हो?
हाँ जी,
क्या क्या सिखाते हो?
हम उनको कुकिंग, क्राफ्ट, सोइंग, फैशन से जुड़ी चीज़ें, सबसे ज़रूरी जो आजकल की चीज़ें हैं वो है personality development, personal grooming, how to present themselves, इसके अलावा बॉडी लैंग्वेज, ये लेडीज़ के लिए बहुत ज़रूरी है। इसके लिए हम बाहर से एक्सपर्ट्स भी बुलाते हैं और आगे आने वाले महीनों में हमने ये भी कोशिश की है ताकि हम उन्हें कानून से संबंधित जानकारी भी दे सकें, उसके लिए अवेयरनेस फैला सकें। साथ ही साथ स्वास्थ्य संबंधित शिविर भी हम अपने इसी कार्यक्रम में लगाते रहे।
જીવનમાં આપ કેવા પ્રકારની લાઈફસ્ટાઈલ જીવો છો તેના પર આપણે આપણું ભવિષ્ય નક્કી કરીએ છીએ. આપણા ડ્રેસ, આપણી રહેણીકરણી પરથી આપણા અલગ ઊભી થાય છે. ત્યારે 15 અને 16મી ઓગસ્ટ રોજ સેટેલાઇટ ખાતે લાઇફસ્ટાઇલ એક્ઝિબિશન અને ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉચ્ચ કક્ષાની લાઇફસ્ટાઇલ અને આપણા ડ્રેસિંગ સ્ટાઇલ ઉપર ખાસ આધારભૂત હોય છે, જેને કારણે યોજાયેલા લાઇફસ્ટાઇલ એક્ઝિબિશનમાં વિવિધ પ્રકારના designer wear, children wear, home decoration અને બીજી ઘણી બધી વસ્તુઓના શહેરીજનો સમક્ષ રજૂ કરવામાં આવી હતી. આ ઉપરાંત એક્ઝિબિશનમાં અવારનવાર લોકો માટે એક મોટા ફૂડ ફેસ્ટિવલનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમદાવાદીઓને વિવિધ પ્રકારની વાનગીઓ પણ લિજ્જત માણી હતી. આ અંગે વાત કરતા લાઇફસ્ટાઇલ અને ફૂડ એક્ઝિબિશનના આયોજિત બિનાતીજીએ જણાવ્યું હતું કે અત્યારની લાઇફસ્ટાઇલ પ્રમાણે અમે અમારા ડ્રેસ તૈયાર કર્યા છીએ. ઓફિસથી લઈને કોઈ સારા ઓક્શન માટે જો તમારા સારા કપડાં જોઈતા હોય તો પણ તમને આ એક્ઝિબિશનમાં આસાનીથી મળી રહેશે. ખાસ કરીને અમે આ એક્ઝિબિશન એ પ્રકારના ડ્રેસીસ નક્કી કર્યા છે જેમાં લોકોની સારી લાઇફસ્ટાઇલ દેખાઈ આવે. આ ઉપરાંત અમે એક મોટા ફૂડ એક્ઝિબિશનનું પણ આયોજન કર્યું છે, જેમાં લોકોને અલગ અલગ પ્રકારની ફૂડની લિજ્જત મળી શકે. આ એક્ઝિબિશન એક સારો પ્રતિસાદ મળ્યો તો મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા અને ફૂડ એક્ઝિબિશનનો લોકોએ લાહો પણ લીધો હતો.
મોસ્ટલી નીચે ફૂડ ફેસ્ટિવલની અંદર મોસ્ટલી ગુજરાતી આઇટમ્સ રહેશે, જેમાં જે આપણે રેગ્યુલર પહેલાંથી ચાલતી આવી છે. એમાં ફાસ્ટફૂડ જે આવે છે, પફ્સ ને એ બધું ઓછું રહેવાનું. મેઇન ટાર્ગેટ એ છે કે ગુજરાતી આઇટમ્સ રહેશે. એક્ઝિબિશનમાં લાઈફસ્ટાઈલમાં ઉપર જે એક્ઝિબિશન રાખેલું છે એ આપણે મોસ્ટલી એક સુરતથી આવવાના છે, જે એમના સ્પેશિયાલિટી પ્લાઝો, બ્લાઉઝીસ ને એ બધું લઈને આવવાના છે. અને એના સિવાય તમારે એની અંદર બધી વેરાયટીઝ, જેમ કે મટીરિયલ્સ છે, કચ્છી વર્ક્સ છે, હોમમેડ આઇટમ છે, એ બધું જ તમને અંદર વેરાયટીઝ જોવા મળશે.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.